દેશ અને દુનિયામાં આજે વિશ્વ યોગ દિનની ઉજવણી થઈ રહી છે. યોગનું મહત્વ સમજાવવાને માટે અને તે શરીર માટે કેટલું લાભદાયી છે તે લોકો સમજે તે માટે યોગ દિનની ઉજવણી છેલ્લા નવ વર્ષથી વિશ્વભરમાં કરાઈ છે. tapi જિલ્લામાં પણ યોગ દિનની ઉજવણી જિલ્લાના વિવિધ સ્થળોએ કરાઈ રહી છે, જેમાં જિલ્લાના જિલ્લામાં હજારોની સંખ્યામાં લોકો અલગ અલગ જગ્યાઓ પર એકી સાથે યોગ કર્યા હતા. આજનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વ્યારા ખાતે આદિજાતિ બાબતોના મંત્રી કુંવરજીભાઈ હળપતિની ઉપસ્થિતિમાં કરાયો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિત અધિકારીઓ, કર્મચારીઓ, શાળા કોલેજના બાળકો અને યોગ પ્રેમીઓએ એકી સાથે મોટી સંખ્યામાં ભેગા મળી યોગ ટ્રેનરોની ઉપસ્થિતિમાં યોગ કર્યા હતા.
વિશ્વ યોગ દિવસ તરીકે સમગ્ર વિશ્વની અંદર આપણે ઉજવી રહ્યા છે. આ પ્રસંગે મને કહેતા આનંદ થાય કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં એક પ્રસ્તાવ યુનાઇટેડ મહાસભામાં મૂક્યો અને સમગ્ર વિશ્વએ એક સાથે એ પ્રસ્તાવને સ્વીકાર કર્યો અને આપણે એકવીસ જૂનના રોજ આજે યોગ દિવસ સમગ્ર વિશ્વની અંદર આપણે મનાવી રહ્યા છે. યોગા કરવાથી આપણું તંદુરસ્ત ખૂબ સુખમય અને સુખાકારી નીવડે છે અને યોગના કારણે અનેક આપણા શરીરોમાં જે રોગો ઘર કરતા હોય તે પણ દૂર થાય. એમાં ખાસ કરીને ડાયાબિટીસ છે, પેટની બીમારીઓ છે, એ બીમારીઓ પણ દૂર થઈ શકે અને યોગા કરવાથી આપણે ખૂબ શાંતિમય રહી શકીએ અને સાથે સાથે સ્વસ્થ રહી શકીએ. ટોટલ વીસ હજાર જેટલા લોકો tapi જિલ્લામાં યોગા કરી રહ્યા છે અને તેમાં પદમ ડુંગરી જે આપણું કહી શકાય ત્યાં પણ અમે આજના દિવસે યોગ મનાવી રહ્યા છે.